અભણ બોલે, ભણેલા સાંભળે, તો કે એનાથી આગળ ગામડું બોલે, નગર સાંભળે, એનું નામ લોક સાહિત્ય. એથી આગળ તો કે ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિ સાંભળે, એનું નામ લોક સાહિત્ય. સાહેબ, ગામડાની સરળતા બોલે અને બુદ્ધિને ઘુમરે નાખી દે, એનું નામ લોક સાહિત્ય. લોક સાહિત્ય ટૂંકો અર્થ તમને કહું, લોકોનું જે હિત પડ્યું હોય ને એ વાતને લોક સાહિત્ય કહેવાય. લોકોનું હિત જેમાં પડ્યું હોય એવું લોકગીત હોય તો એ એ લોક સાહિત્ય કહેવાય. લોકોનું જે હિત પડ્યું હોય એવો દુહા છંદ હોય તો એ લોક સાહિત્ય કહેવાય. લોકોમાંથી આવેલું સાહિત્ય સાહેબ. આ બેનો, માતાઓ, દીકરી કેવા રાહડા લેતી પહેલાં, અટાણે બધું વયું ગયું. આ ટીવીની દુનિયા આવીને ચેનલો એવી બધી આવી ગઈ, સિરિયલો એવી શરૂ થઈ ગઈ છે કે હવે તો કોકને ઘેરે બેહવા જાઓ અને સિરિયલ આવતી હોય ને તો કોઈ પાણી નથી પાતું સાહેબ. અને એમ કે બાયું તો એમ કે હટાણે કટાણે આવીને બેઠા અમારા. હવે આ ટીવીમાં ઠેકડા મારે ક્યાં તારો માસીન દીકરો થાય છે? અમે તો તારા માસીન દીકરા મુવા હટાણે, અમને પાણી પા કોક દી કાયમ આવશું. અને ડેલીએ જાય પછી એમ કે તમે ચા કરવા દીધી નહીં, તે મૂકી જ નહીં, નકર અમે તો પીવા જ આવ્યા હતા. સિરિયલ સિરિયલ. મને હમણાં જુનાગઢમાં એક મારા મિત્રએ કીધું, મને કે ભીખુદાનભાઈ પ્રોગ્રામમાં કહેજો પણ મારું નામ ન લેતા. મેં કીધું આપણે શું કામ નામ લેવું જોઈએ? મને કે હું ઘેરે આવ્યો ને મારા પત્ની સિરિયલમાં ઓતપ્રોત હતા હાવ. પછી મેં એને જઈને કીધું કે મને ભૂખ બહુ લાગી, ખાવા તો દ્યો. તો કે એડવર્ટાઈઝ આવવા દ્યો. ટીવીમાં એડવર્ટાઈઝ આવે ત્યાં ભાઈને ખાવા દે. આ દિશા થઈ. અટાણે ક્યાં લગ્ન ગીત બાયું ગાય છે? લગ્ન ગીત જૂની માતાઓ બેઠી એને આવડતા હશે, નવી જનરેશનને, નવી દીક બેનું દીકરીઓને લગ્ન ગીત નથી આવડતા, હાલડા નથી આવડતા. શીખવા જોઈએ સાહેબ, ભલે બીજા બે ફિલ્મના ગીત ન શીખાય તો કાંઈ નહીં, પણ બે લોકગીત શીખવા જોઈએ, બે હાલડા શીખવા જોઈએ, બે લગ્ન ગીત શીખવા જોઈએ સાહેબ. આવતીકાલે આ છે ને પ્રસંગ, વિવાહનો પ્રસંગ છે આપણે, હે જાન આવે છે ને કાલે, રૂકમણી વિવાહ છે ને, હા લગ્ન ગીત. હું સુકનનું એક લગ્ન ગીત ગાઈ છું સાહેબ. લગ્ન ગીત લગ્ન ગીત છે. હા, લગ્ન ગીત અદ્ભુત છે. લગ્ન ગીત સમા સમાના હોવા જોઈએ. આપણે ગામડામાં, હડાળામાં, તમે અહીંયા વાઘણિયામાં, આજુબાજુમાં, ડેરડીમાં, કુંકાવામાં જોજો, વર્ષો પહેલાં મારી માતાઓ, બહેનો, દીકરીઓ, વડીલોને ખબર છે, માંડવા તરફ જવાતું નહીં, એટલી મર્યાદા હતી. લગ્ન ગીત ઉપર જ ખબર પડે કે હવે પરણેતરા થાય છે, લગ્ન ગીત ઉપર ખબર પડે હવે મામેરા ભરાય છે, લગ્ન ગીત ઉપર ખબર પડે કે હવે ફેરા ફરે. સમા સમાના ગીત હતા. અટાણી જેમ સોડા લેમન મિક્સ નહોતું સાહેબ.
સમા સમાના ગીત. દીકરીની જાન નો આવી હોય ને તો લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરે. આપણે આવતીકાલે અહીં જાન આવવાની, ગોંડલથી આવવાની છે ને વિઠ્ઠલભાઈ? હે, અરે વાહ વાહ, આ તો મોહાળ વિવાહ મા પીરહણે ભાઈ, ધડુક પડ્યો પરિવારમાંથી જાન આવવાની છે. હે, સમા સમાના ગીત. જાન સેજ મોડી થાય ને તો આપણે ગામડામાં બેનો લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરતી. હો, અમારા ગઢવીમાં તો ખાસ ગાતો ગાતા ગીત, પણ બધી જ્ઞાતિમાં ગવાય. શું ચિંતા વ્યક્ત કરે કે સાંજ એ પડીને ઝાલર વાગી, અમારે દીકરી બાનાવર વેલા આવજો, અમારે બેનલ બાનાવર વેલા આવજો. સાંજ આ એ પડીને ઝાલર વાગી, હાજ પડી ગઈ, ઝાલર વાગી, તો હજી દીકરીની જાન કેમ નહીં આવી હોય? ત્યાં ગડગડતી દોટ મૂકીને કોક આવીને જાન આવી ગઈ, આવી ગઈ તો કા લગ્ન ગીત પડતું મૂકી દે પરબારું અને બીજું સમાનું ગીત પાડે કે ઊંચા એ ઊંચા દાદા ગઢડા ચણાવજો. ક્યાં વાત? ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ગઢથી નીચે રા ગઢના પાંદડા, ગઢથી નીચે રા ગઢના. ક્યાં વાત? અને નદીઓના નીર બેની તારી જાને રે ખૂટવાડ્યા. ક્યાં વાત? નદીઓના નીર બેની તારી જાને રે ખૂટવાડ્યા, તો એ નારી જો વર લાડલો, તો એ નારી જો વર લાડલો, તો એ નારી.
નદીઓના નીર બેની તારી જાને ખૂટવાડ્યા તો વરરાજાને રીઝવી શિકાની, કોઠારના કણ બેની તારી જાને ખૂટવાડ્યા તોય અમે વરરાજાને રીઝવી શિકાની. આવા સમા સમાના ગીત હતા સાહેબ. અટાણે ગાય મારા ભાઈને વરસ્યો તો સેન્ડલ પહેરી ફરસ્યો. લ્યો સેન્ડલ, સુખમાં સુખ સેન્ડલ. લ્યો બોલો, સેન્ડલમાં આવી ગયું બધું. અને અટાણે લગ્ન એવા થઈ ગયા, ઘર સંસાર એવા થઈ ગયા, સેન્ડલની પટ્ટી તૂટી નથી, ઘર ભાંગ્યું નથી કાંઈ. આમાં ક્યાં લાંબુ હાલે છે અટાણે? લગ્ન ગીત પ્રમાણે એના સંસાર હાલે. હે, લગ્ન ગીતની હોવાને હાલડા કેવા ગવાતા આપણે સાહેબ? હાલડા આ બેનો દીકરીઓ ગાતી હશે, ગામડા ગામ છે, આ વિસ્તાર છે એટલે ગાતા હશે. નકર અટાણે બાયુને હાલડા આવડતા નથી ને આવડે એ ગાય છે ને જે છોકરા હુવે છે ને હાલડાથી નથી હુતા. આ ખોટું સાંભળવું અને કરતા હુઈ જાઉં સારું એમ. હુડુડું હુઈ જા, તારો બાપ બાકડો આવ્યો, આમાં હું સાંભળવું? બોલો, બાપ બાકડો આવ્યો તારો, હુઈ જા. હાલડા તો હાલડા હતા સાહેબ. હે, અમારી જ્ઞાતિમાં ગવાય, અમારી ગઢવી જ્ઞાતિમાં ગવાય છે કે કે હાલ રડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. સાહેબ, દીકરો મારા ઘરની મૂડી શબ્દ તો જોવો તમે એનો, કે હાલ રડે હીરની દોરી, દીકરી મારા ઘરની મૂડી. હા હા કરીને હિંચકો નાખે અને બીજી કડી ઉપાડે કે વાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. એ જીવાડીમાં હાગનો હોટો રે, દીકરાનો જીવ છે એ મોટો રે. વાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. હા હા કરીને હારુડું ગાયની હિંચકો નાખે એટલે જીવ છે મોટો, જીવ છે મોટો, જીવ છે મોટો. હાલડામાં લોહીમાં ઉતરી જાય અને મોટો થાય પછી એનો જીવ મોટો જ હોય સાહેબ. હા, આ ધીરુભાઈ દેસાઈ, હું આ સાહિત્યકાર તરીકે રૂડું નથી મનાવતો, પણ આના હાલડા માઈ આવા જ ગાઈ છે કે બેટા તારો જીવ જીવ મોટો થાય છે તારો, કારણ કે એ સંસ્કાર છે. હાલડામાં સંસ્કાર ઉતરે છે, ધાવણમાં સંસ્કાર ઉતરે છે. એટલું નહીં.